આ છોકરીની ઉપાધિ છે, કઈ સારું એવું ક્યાંક માગું આવે ને સારું ઠેકાણું આવે તો આ દીકરીને આપણે દઈ દેવી છે.
અરે ભાઈ, ભગવાન જમાઈ દઈ રે, હારો મળી જાય, શાંતિ રાખો ને જરાક. હું ઉતામળ છે, દીકરી ક્યાં ન્યા ભાગે.
દીકરી ઘરમાં હોય એટલે માવતરને ચિંતા તો થાય ને.
વાત થાય બધાને ભાઈ.
શું પધાર્યા ભાઈ?
કાંઈ નહીં, આ બાજુ નીકળ્યા તો તમે વાત સાંભળી કે તમારી દીકરી લેવાની છે.
હા,
તો માગું હતું એક.
માગું હતું, એક ભાભો છે હારો એવો.
દીકરી તો દેવાની છે ભાઈ, ઠેકાણું સારું હોય ને તો.
દારૂડિયો ન હોવો જોઈએ, જુગારીયો ન હોવો જોઈએ.
ઠેકાણું? અરે એનું ગામમાં નામ છે.
100 વીઘા તો જમીન છે,
શું વાત છે?
100 વીઘા જમીન છે, બે.
4 તો ગાડીઓ છે એની પાસે, તો 2-3 તો બુલેટ રાખે છે, એક ને એક છે, તો પૈસા બહુ છે એની પાસે.
ચાર તો ગાડીઓ છે. શું વાત છે? એક ને એક. બરાબર.
સારું ઠેકાણું હોય તો અમારે દેવી જ છે. મારો છોકરો હોય તો તમે તારે લઈને આવો.
હા તો તમે કયો તેથી લઈને આવી એને, તમારા ટાઈમ ઉપર અવાય ને.
હા
હાથી વાંધો નહીં ભાઈ, તમે એક કામ કરો ને, રવિવારે કેમ આવજો ને.
રવિવારે ભલે વાંધો ને, સવારમાં આવીએ ને તો
હા હા, સવારમાં
હા, ભલે વાંધો નહીં.
મહેમાનને લેતા આવી ભેગા.
મહેમાનને લેતા આવો ભેગા.
ભલે વાંધો નહીં, સારું તો અમે રવિવારે આવીએ, ફોન કરી દી તમને નીકળીએ એટલે, બરોબર?
હા હા, પાકું ભાઈ, આવો.
ભલે હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલ આપણે ઓલા વાતો વાત કરીએ એવા છીએ.
વાત ઘરે વાત કરીએ, છોકરીને ને બધું જોઈએ એવા
હા એ બધું કમ્પ્લીટ છે. હવે જીવા બાપાને કઈ ત્યાં લઈ ગયા.
કહી દઈ.
રામ રામ જીવા બાપા.
રામ રામ.
રામ રામ.
એલા તમે તો બે બે, હું તો મને તો હાવ ફાર પડી ગઈ હતી.
હાર પડી ગયો તો.
શેનો એટલો બધો ફાર પડી ગયો તમને?
મને એમ કે લાખ રૂપિયા લઈને ગદના મેરામાં નથી વયા ગયા ને બે.
ના ના, એવું હોય કઈ?
ના ના, એવું થોડુંક હોય કઈ જીવા બાપા.
અમે હું ખોટું બોલી કઈ?
હવે કંઈક આમ ધરપેટ થઈ હૈયામાં આવ્યા તા ખરી.
હા,
થોડાક દી તો મને હાવ નીંદર ક્યાં, 8 દી ત્યાં હું તો જ નથી.
હવે આમ જુઓ, અમે ત્યાં વાતચીત કરીએ એવા બધા, એટલે આપણે સવારે જવાનું છે ત્યાં.
સારું, ત્યાં જવાનું છે.
કાલ રવિવાર જાય છે ને, એટલે
હા સવારમાં ત્યાં.
હા
કાલનું નક્કી કરી નાખ્યું એને.
સારું, હાલો તો જાય, બીજું શું.
હા, તમે ક્યાંક તૈયાર બિયાર થઈ જાજો.
એટલે તમારે જોવું છે કે સીધી બાઈ લેતા જાય અહીંયા?
હે ના ના, મારે ભાઈ હવે ગઈઢે ગટપણે હું
તમારે જોવું તો જોવું જ ને. ના તમને તો જોવા જોવે ને અહીંયા.
મને જોવાનું હોય તો ઉભો રે, પાઘડી બાગડી કાઢીને તૈયાર થઈને આવ.
હા
હા, તૈયાર થઈને આવી ગયો.
તૈયાર થઈને આવજો કંઈક આમ વ્યવસ્થિત.
સારું સારું, ઠેકાણું ગોઈતો ને
ઠેકાણું કઈ ઘટે નહીં.
અરે એક નંબર છે.
તો વાંધો નહીં, તારો ભરોસો કરું. આ તો
ચોખવટ કરી દઈએ. અમારી છોકરી છે ને બે ઠેકાણેથી છે ને પાછી આવી છે, બે ઠેકાણેથી છૂટું થઈ ગયું છે, પણ હવે
હા
એટલે આ જો આમ જુઓ, તમને ચોખવટ કરી ને, તમે ચોખવટ કરી, અમે ચોખવટથી વાત કરી દઈએ.
ક્યાંય ઘર હાયલું નથી ભાઈ. જો ચોખવટ કરીને દઈશી.
આ જીવાભાઈ નું જગ્યાએ ઘર કર્યું હતું, ન્યાય છૂટું થઈ ગયું.
મેં એક જ વાર બાય કરી પણ કવારી હતી તી વહી ગઈ.
હા તો અમારી છોકરીને બોલાવીએ, બીજું હું જોઈ લ્યો.
હા બોલાવો, વાંધો નહીં.
તમુ
એ આવી માં.
જો આ છોકરી જોઈ લેજો હરખાઈએ.
ના ના વાંધો નહીં.
હવે ભાઈ અમારે દીકરી દેવાની જ છે.
એ મારે રૂપ ને નથી જોવું, મારે ઘર હાસવીને બેહે ને એવી બાઈ જોઈ.
હા, તે ધામરી છે પણ આમ સંસ્કારી છે.
ભલે વાંધો નહીં, મારે
અમારી દીકરી છે ને ક્યાંય પાછી પડે એવી નથી.
રોટલા ઘડીને દે ને મને તો બસ, મારે બીજું કઈ નથી.
હા,
બરોબર છે ને જીવાભાઈ?
હા હા રેડી.
ગમે છે ને ભાઈ, પૂછી લેજો હો.
હા હા, તમે જરાક ટમોડીને પૂછી લેજો.
હા, અમે પૂછી લેવું. બટા મુરતિયો છે બટા, તને ગમે છે ટમુ?
એ માવતર કરે એ બધી દીકરીઓને કબૂલ જ હોય.
જો અમારી દીકરી હે ને ક્યાંય ના પાડે એમ છે જ નહીં.
આનું નામ સંસ્કાર કહેવાય.
અમે કઈ હા, અમે કઈ એમ જ કરે, એવી અમારી છોકરી સંસ્કારી હે.
હારું હારું, આનું નામ સંસ્કારી છે. હા,
હા હા, ટમુ બટા તૈયાર થઈ જા મારી દીકરી.
થોડાક દી માં ખઈ હોત તો, ખાઈ તમ કરીને જાવા દીધી હોત તો.
અરે બટા, મારી દીકરી જો બે ત્રણ ઠેકાણેથી તો પાછી આવી છો બટા, બરાબર? તો હવે આ ઠેકાણું સારું છે તો મારી દીકરી તને વાંધો શું છે?
ઈ વાતે તમારી હાથી, મારે તો આજે જાવું ને કાલે જાવું.
હા આ તો બટા, આ બટા ઠેલો ભલે મારી દીકરી.
હે તો હું લુગડા ભર લો.
મારી દીકરી સાની સાની રહી જા. અમે હમણાં બે દી પછી પાછા અમે આટો મારી જાવું માં.
આવી જે હો ઘુમરો મારો,
હા, આવી આવી માં આવી હો.
એ હવે હવે
હાલો હવે બહુ રોવાનું ન હોય, હાલો હવે હાલો.
આવી જો ઘુમરો મારવા હો.
આવી આવી મારી દીકરી આવી હો.
એ તમે રોમાં હવે હું રોય. હા ટમુ, જો હવે શાંતિથી રહેવાનું છે અને બસ રોટલા ઘડીને દે, બાકી બીજું તો આપણે કઈ ઘટે એમ નથી, કાંઈ ઘટે નહીં.
હા બોલો. હા હા
જો ફોર વ્હીલ છે, વાડી છે, એવા તો કેટલાય હજી આમાં કારખાના કરવાના છે, પણ શાંતિથી રોટલો ઘડ્યું, બીજો મારે તારી હારે કાંઈ નહીં.
હા હા હા. એમાં તમે ઉપાધિ ન કરતા, હું બધી રીતના તમને હાસવી, ખાવા પીવામાં તમે તમારે દુખી નહીં થવા દઉં.
હા સારું લ્યો, મારે એવી જ બાઈ જોતી હતી.
હા તો હું એવું જ છે, હું જ્યાં જાઉં છું ત્યાં બધું સારું જ હોય, પણ સબદી થાય તો બધું પૂરું થઈ જાય છે.
તો
એટલે તમારું ઉપાધિ ન કરતા, હું બધી રીતની ગુણવાન છું હો.
બધાનું કલ્યાણ જ કરતી આવે
હા, અરે ભલું જ કરું જ્યાં જાઉં ત્યાં.
એમ.
હા, અને એટલી મિલકત છે ને ભાભા, તમારા કીધે એટલી નો હસવાય, કાંઈક બાયડી માથે જવાબદારી હોવી જોઈએ, જવાબદારી.
હાથી પણ બધુંય ધીમે ધીમે મને તારા નામે કરી દે.
આ તો 400 મહિના થાય એટલે તમારે એ તો ઈ જ કરવાનું છે ને. હે, હાસી વાત છે,
હા એ તો મારે હું ભેગું લઈ જાવું. હા તો હશે તો તને કાંઈ હશે.
હાસી વાત.
મારો આગળ હાથ પાછળ હાથ,
આ તે તમારે કેટલામું ઘર છે આ?
મારે ત્રીજું છે ખાલી.
એવું છે, કોઈ વાંધો નહીં, આપણે બે હરખા, મારે ચોથું છે,
હા એવું છે, માર તાલીબાન. હા તો વાંધો નહીં, લ્યો ભલે.
આપણી જોડી જમશે હવે, કઈ વાંધો નહીં.
હા
હવે કયો નવીનમાં તમારે કઈ કેવું હોય તો, નકર રાંધવાનું કરી નાખું.
બસ મારે કઈ આ તો બનાય વાત તો જો.
કારેલાનું શાક ભાવે ને?
ના ના, આ તો રીંગણાનો ઓરો કરીને
રીંગણાનો ગરમી બહુ પડે છે તો
ઠેક. આ તો હું કારેલા કારેલા કડવા લાગે મને,
કારેલા ખાઓ. અરે એ તો તમારો ડોહો પેટમાં દુખતું હોય તો મટી જાય.
નો મટે મને ઘુડઘુડ ઘુડઘુડ ઘુડ થાય.
કુડ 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 થાય એની દવા છે, હું દેશી લઈ આવીશ, તમે તમારા ડબલા મારમાં ભરી દીધા.
એવું છે તો લે તારી માએ સમજુ.
હા, અરે સમજુ જ છે, બધાય સમજુ છે જો, પણ તમારામાં થોડીક બુદ્ધિ હોય તો બધું સારું જ છે આપણે.
મારામાં તો આમ કાંઈ ઘટે નહીં. તું અહીંયા અમારા ગામમાં પૂછજે તો ખરી કે જીવાનું કેમ છે જમાવટ એમ.
હે હે આ વાત ને 100 મહિનામાં પથારી ફેરવી નાખું જીવાની.
હા
હું કેતા હતા કાંઈ નહીં, તો હું ખાલી બણતી હતી.
હે તો એમ તું ગણગણ કર તો મને કંઈક આમ સાતી બે મને હારું હારું. તો મને એમ થયું કે મારે હવે કંઈક કલ્યાણ થવાના લાગે.
હા હા હા.
બાઈ તો હારી છે, એના લખણ ઉપર એમ કહેવાય કે આમ હારી છે, ઝીણી જેવી તો નથી આમ, પણ ઝીણી તો બાધોડકી હતી. આ તો ઓમ સમજુ પીઢવાણા જેવી લાગે. એ ટમોડી,
એ હો.
એ તું તો પાણી ભરવા ગઈ કે પરવાડે ગઈ? 100 વીઘા છે ને એમાંથી 80 વીઘા તારા નામની.
હા, એમ કરવું છે?
આ 20 વીઘા તો મને થોડોક રાખવા દે.
રાખો તમે તમારે, તમને મજા આવે એવું કરો, હું કાંઈ ના નથી પાડતી. જે છે તમારું જ છે, મારા નામે હોય તમારા નામે હોય.
હા એ તો કઈ ફેર નથી.
ઘરમાં જ છે ને ખીચડીમાં જ ઘી.
આ ખીચડીમાં ખીચે પણ ખીચડી દાજી ન જાય.
હે ના દાજવા દો,
તારું મન થાય આજ તો તને મોજ આવે એ બનાય.
કઈ વાંધો નહીં. આ તો લાપસી બનાવું તહ તહ થી ઘીમાં જીવા.
એવું છે?
હા, અરે થોડાક દીમાં તો કર દો, ઓલો જાણે પાડો આયલો આવે એવો. તમે તમારે ઉફાટી ન કર તો
એવું બહુ જાડું નથી થવું મારે. તું મને આ બરાબર છે.
શરીર તો કઈક જોઈને માણા, પણ આપડે જો બે હરખા થઈ ગયા, જો છે ને હરખા, વડો વડો છે ને, પણ થોડાક ઉંમરમાં મારાથી મોટા લાગે,
હા એમાં કઈ ઘટે? ના ના કાંઈ વાંધો નહીં. હા એમાં કઈ ના ના એ તો તને લાગે.
5 વર્ષ તો હશે.
એ એટલું તો ફેર બાયું ને ભાઈઓ ને હોય, પણ તું હાવ વેવલી થા મને એટલું.
અરે અરે સારું, કઈ વાંધો નહીં, હોય તો કઈ વાંધો નહીં, મને ક્યાંય ફેર પડવાનો જીવાય.
બસ તારે બસ
એ મારે તો ત્રણ ટાણા રાંધીને તમને ખવડાવું.
બસ. પછી કારો હોય કે ધોરો હોય કે જીવો હોય કે ભીમો હોય.
હા જીવાભાઈ,
આવો આવો, બેહો બેહો બેહો.
રામ રામ.
રામ રામ, બેહો બેહો બેહો. શું હાલે?
કાંઈ નહીં.
બસ શાંતિ ગયો.
તમે બધા તમે ગામનું કલ્યાણ જ કરો ને,
શું છે, બરોબર હે ને?
કા શેનું કલ્યાણ અમે?
એટલે એમ કોકનું સારું કરો ને એમ.
હા સારું કર્યું.
સારું જ કરતા હોય ને. શું છે, બરોબર હે ને?
ના ના વાંધો નથી. અટાણે તો મને એમ કે પોપટ જેવી વાતો તો કરે, પછી કાગડો ન થઈ જાય તો સારું.
ઓલા કરતા સારું છે.
નો થાય નો થાય.
એવું ન થાય, અમારું ગોતેલું એવું હોય કે
તો સારું લ્યો. અટાણે તો વાંધો નથી. જો રાંધવાનું કઈ ગઈ.
હા
બોલો બોલો, તમે શું બે આવ્યા?
તો ઓલો વહીવટ પતાવા આવ્યા હજી
વહીવટ બાકી હે ને.
એક દીમાં પાછો વહીવટે પતાવવાનું
તમને અમારી ઉપર ભરોસો નતો, તમે ક્યાંથી રાખીએ એટલો બધો?
તો પતાવી જ દેવાનો હોય ને.
એવું છે
હા,
તમને અમારા ઉપર એટલો ભરોસો હતો
ભાઈ? અટાણે અજાણ્યાને ભરોસો ન કરાય.
તો પછી
50% નતા દીધા.
આ રોજ છાપામાં આવે સમાચારમાં કે વહી ગઈ ગઈ ગોદડી હોતી.
એવું તો આવતું જ રહે છાપામાં ને બધે.
ઠેક હારું હાલો, હવે છે ને હમણાં ટમુડીને બોલાવું તો તમારો કંઈક વહીવટ કરી નાખ.
હા
એને પછી બોલાઈ ગયો, પેલા ઓલો વહીવટ તો કરી નાખો.
પેલા વહીવટ તો કરી નાખો.
એવું કરું?
હા,
હા
કેટલા બાકી હતા તમારે? લાખ રૂપિયો હતો ને?
બે બે હતા,
બે ને 2.5 લાખ બાકી હતા, 50 દીધા હતા ને.
એ માણા જેવા થાવ, લાખ તો મેં દીધો તો.
લાખ લાખ દીધો તો.
હા, તો કેમ બાટી આવી ગયા?
હા તો હાલો 2 લાખ દેવાના હે ને?
હા
હા, બે દેવાના હે હજી.
હારું ભગવાન ઉભો રે, હાથ ધ્રુજે ગણતા 2 લાખ કેદી.
તો એક કામ કરો ને જીવાભાઈ, 2 લાખ રૂપિયા દેવાના છે, લાખ રૂપિયા ઓછી તો આપો ને.
હા હવે આનું તો કર પેલા ટમુડીનું પેલા હું જોઈ લઉં. 2 લાખ,
તમારે ક્યાં કઈ ઘટે છે? અમારે લાખ રૂપિયા ઓછી તો હોય ને તો 3 લાખ રૂપિયા ગાડી લેવી છે.
આ લાખ તારો, આ લાખ તારો,
2 લાખ રૂપિયા મને દેવાની વાત હતી.
આ પણ 2 ને 2 લાખ. પછી આગળ આગળ ગોરખ જાગે. એ ટમુડી, એ ટમલી, એ હાલ હાલ હવે ક્યાં ગઈ તી?
એ હો, એ હો, જો સા કરીને જાવીશું જીવા.
લેવું છે લે.
હા લ્યો, સા પાણી પીઓ પેલા, પછી મુદ્દાની વાત કરો જે કરવી હોય.
દૂધ તો બહુ જાજુ નાખ્યું, દુનિયાનું છે.
અરે બહુ જ ભેંસનું દૂધ છે ઘાટું, 8 ફેટ આવે એને.
મારા હાથ ફેટ આવી જાય આજ.
હવે
બોલો, હું બરકાવી હતી?
મને તારા ઉપર ભરોસો આવી ગયો.
ભરોહો જ હોય ને, ઘરના માણા માથે ભરોહો ન તો પાડોશી માથે ભરોહો કરાય આપણે?
ના ના ના, મને એમ લાગ્યું કે ઓલી ઝીણી જેવી તું નથી.
હા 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 હા, એવું હતું.
ઝીણી તો લુસી, લુસીના પેટની હતી. હા, કઈ મને ઘડીક થાય તો પીખડી પકડીને ફગાવતી, જ્યાં હોય ત્યાં બાથી આવતી.
અરે અરે, એવું છે. સાચી વાત છે.
કઈ હું હવે મને એમ થયું કે આ જમીન છે ને એ
મારા નામે કરી દેવી. હાસુ તમે આખી રાત નીંદર નથી કરતા, એટલે આ પછી નીંદર કરી લ્યો તો ઉપાધિ ની મારે.
ના ના કરી જ દઉં. તો આમાં હું સહી કરી દઉં છું.
હા,
આ 80 વીઘા તારું 20 વીઘાનું ઓલું બીડકું છે ને, આ એ હું રાખી, એમાં ધતુરા જ થાય, બીજું કઈ થતું નથી.
એ તમે રાખજો. હા, અને આ ફોર વ્હીલર કરી દેજો.
ફોર વ્હીલે કરી દીધી, 2 ફોર વ્હીલ છે.
હા, પૈસા ટકો કેટલો પડ્યો?
પૈસા તો એમાં પેટારો આખો ભર્યો છે.
પેટારો ભર્યો હોય તો તમારે ગણતા કેટલા દી થતા?
મારે ગણતા એમ તો મહિનો દિવસ જાય.
મરી ગયા રોયા, મશીન લઈ લેવાય જીવા, રૂપિયા ગણવાનું તો મશીન જ લઈ લેવાય.
એવું છે? આ તો એ તો પછી આપણે લઈ લેવું, બીજું હું.
તે પેટારાની સાવી દઈ દેજો મને.
એ ન્યા પડી જ છે, ન્યા બાજુમાં જ ટીંગાય.
એવું છે?
હા ઓલું ટિફિન ટીંગાડવાની ઠેલી નથી આપણી?
સારું લ્યો. હા હા, આમ આવે કઈ સહી બાકી હોય તો કયો.
ના બધું હવે.
થઈ ગયું ને? લાવો તો હવે.
હા તું સહી કરી દે.
હવે મારી તો આમાં અંગૂઠો હોય કે સહી હોય, મારો રેડી જ હોય આમાં ભગત.
એવું છે? ઠેક હારું હાલો.
અરે જીવા, તમે મારે હું તો હું વખાણ કરું, તમે તો તમે જ હો. આવું તો મને શિયાર ઘર કર્યા ન્યાય નથી જડ્યું.
એવું છે,
હે, હવે દીકરાની પથારી ફરી ગઈ.
રોજ જડે.
હવે તમારે તો શું કરવાનું છે કયો? હું હાય તમે કરવા જાવ?
હા જા ને બાપા, રાજી ખુશીથી જા.
એ તો હું જાવ ને.
એ હા જા, પણ વહેલી આવજે પાછી.
તમે હવે હું અહીંથી જાઉં પછી ખબર પડે, કાંઈ મારું નક્કી જેવું બહુ નથી.
કેમ એમ
એટલે હું એમ કરું કે ભાદરવા મહિનાની 11 કરીને આવું તો વાંધો તમને કાંઈ?
એટલા બધા દી મારા હાથે રોટલા ગળવા?
હોટલમાં ખાઈ આવજો ને, અહીંયા આપણે અમી ધારા હોટલ છે ત્યાં હો.
હારું હાલ તો ઠેક હારું, વાંધો
અને રૂપિયાથી ન મૂંઝાતા, બધે પેટાને પેટારાને સાવી હું લેતી જાવ છું હો.
એ હા વાંધો ને, મારે શું કરવું?
હો, હા હા હા, તમારે તમે ધક્કો ન ખાતા હો.
ઠેક નો ખાઉં.
બાપો થઈ ગયો સાફ, અને હું જાઉં માવતર ભેગી પાછી કાંઈ આવવા નથી, ભલે જીવો પડ્યો નહીં.
એ જીવા બાપા,
ઓય વાળી,
આ હું થયું?
આ હું દેખાડું હતું?
કોણ છે?
આ હું થયું?
આ તમે બે જાઓ અહીંથી, તમે પથારી ફેરવી મારી.
તો હું થયું ઈ તો કયો,
આ હું થયું?
અરે હું ની ક્યાં કરો, મારી જમીન બમીન બધી લખાવીને ઓલી ટમુડી વહી ગઈ.
ક્યાં ગઈ ઈ ભાઈ?
એ આવું બધું કરી વહી ગઈ.
કઈ હું તમે ક્યાંથી ગોતી આવ્યા હતા?
અરે અમને નથી ખબર, અમને ઉઠતું ઉઠતું આવ્યું તો અમે તમને દીધું.
એલા તારે નો કહેવાય, આનો તો મારે ભરોસો નથી કર્યા જેવો.
તો અમે હજી નથી ખબર કે આવું કરશે.
મને લગભગ ભૂખ ભેરો આની જ કર્યો.
અરે અમને તો કઈ
આને કર્યો,
તઈ
ખબર નથી જીવાભાઈ. હવે
અમને તો કાંઈ એક વાત નહીં ખબર નથી આવું થયું.
તો હવે શું કરશું?
તો શું કરવું તમે કયો હવે?
હવે એક કામ કરશો મારું?
શું કામ બોલો?
હે છોકરા, એક કામ કરો ને, જી થયું હવે એક કંઈક ઝીણી પાસે પાછા જાવ ને, ઝીણી જેવી ન થાય હો.
હા બોલો ને.
ભલે બાધોડકી હતી પણ દિલની ભોરી હતી.
ઝીણી પાસે જાય તો ખરા, પણ એમાં
સમાધાનના પૈસા થાય.
કેના પેટના છે આ? ઘડીએ ઘડીએ પૈસા પૈસા જ કરે.
પૈસા વગર કઈ કઈ અમારો કામ ધંધો પાડી તમારી પાસે અમે રખડી.
એટલે તમારે બેન આ જ ધંધો છે?
આ જ ધંધો અમાર બેન કરવાનો.
ધંધો આ જ કરી છે.
બધાના ગામના ગરિયા જ કરે હા બે.
ગરિયા કાંઈ નથી કરતા, અમને સારું કામ કરી.
હારું, આ પથારી ફેરવીને વહી ગઈ, હારું કે હતું?
સારું જ થયું ને.
ઠીક, હવે મારી પાસે જો, મારી વાત સાંભળો.
હા.
મારી પાસે જાજુ હવે રહ્યું નથી. 80 વીઘા તો ગઈ.
હા.
એક 20 વીઘાનું બીડકું વધ્યું.
તો એ અમારા નામે કરી દ્યો.
હવે તારે મારે આઈને તારે પથારી મારી ફેરવી. થોડાક તમને ટિકિટ ભાડા પૂરતા આપો.
ટિકિટ ભાડા પૂરતા એટલે કેટલા?
20,000 આપી દો.
વી નહીં, 25 કરી દ્યો, 25. હાલો, બેયનું રે.
25 નો કરી દ્યો ને એટલે અમારો હપ્તો લખાઈ જાય.
હાલો, 25 આપી દો, બીજું હું. અને જો ઝીણીને એવી મોઢે વાતો કરી દો કે આમ છે ને તેમ છે ને ફલાણું ઢીકણું તમારી
એને લઈ આવી એ અમારી જવાબદારી.
હા.
હારું હાલો.
એને લઈ આવી છીએ.
હા, લેતા આવજો.
હાલો, કાંઈ વાંધો નહીં. હાલો, રામે રામ.
અમે એની વાતચીત કરીને પાછા આવી છીએ અમે.
રામ રામ. ભલે ભલે.
રામે રામ.
રામ રામ.
આ હું છે જીગા?
રામે રામ.
રામે રામ. તને જ ફોન કરવાનો હતો હવે.
કા હું હતું બોલ ને.
તારા ઓલા બંને બીજું ઘર કર્યું, તને ખબર છે નહીં?
લે, મને ક્યાં વાતની ખબર છે કાંઈ?
હવે ત્યાં જઈને તપાસ તો કોને બીજું ઘર કર્યું હોય એની.
લાઈજી હું આઈલો જાવી. ક્યાં ગયો જીવો?
રામ રામ. આય આય લે.
રામ રામ.
કેમ છે ભાઈ?
મને વાત આ શું મળે છે ગામમાં?
ઝીણી બધા યારે બાંધે એ મને વાંધો નથી. આ બીજી કરીને એને તો મારી પથારી ફેરવી નાખી. હવે મને ગણ્યા આવી ગયું. હવે હું મારી ઝીણીને કાંઈ નહીં કહું, તારી બેનને કોઈ દી કાંઈ નહીં કહું.
આપણે ઓલી ઝીણીને તો કહી દીધું છે.
કહી દીધું.
હવે કામ કર્યું ને ટમુને કહી દઈ.
એને કહી દે.
બેયને બધો થઈ પૂરું થાય ને.
બેયને બધું એટલે પૂરું થાય.
આજ તો મરી ગયા બાપાને મારી જ નાખવો છે. મને આમ તો મોકલીને મારે બીજું ઘર કર્યું. આજ તો મારી જ નાખવો છે. તો બાપાને મારી નાખો. ઊભો થા.
એ કોણ આવ્યું? ઓય મારી, ઓય મારી, એ ઓય બાપા, એ એ, મારા પેટ ગયું તારા. એ ભાગ, ભાગ, એ ભાગ.
માર ભાઈ, માર મરી ગયા ને માર.
આ હું છે હવે?
હું આ મને આમ મોકલીને તે બીજું ઘર કર્યું એમ.
એ નથી કર્યું.
હું નથી કર્યું. કામ કઈ ખોટી વાતો કરે.
એ નથી કર્યું.
ઊભો થા એટલે આને ટાંટિયા ભાંગી જ નાખે એટલે બીજી વાર બાપા ધ્યાન રાખે. માર મરી ગયા ને માર.
એ ભાગ, એ
ઊભો થા ખાટલા. ઊભો થા, ખબર પડે.
ઓય મારી, ઓય બાપલિયા, એ મારી, એ મારી ઓય મારી, મારી.
માર ભાઈ માર, હું તું ઊભો થા, માર ને. મરી ગયા, મારી જિંદગી બગાડી નાખી, મારી જિંદગી બગાડી નાખી. મરી ગયા, આ મોકલીને બીજે લગ્ન કર્યા. હું તો ભાઈ ક્યાંય નથી રહી. તને મેં કીધું તું આનું નથી માર. જ્યારે હોય ત્યારે તો મેં મારો જ વાંક કાઢતા, મારો વાંક હોય તને ખબર છે ભાઈ.
એમ ભાઈગો ક્યાં જીવો?
કોઈ મરી ગયા ને માર હજી ઝીણી ઝીણી કરે છે.
હવે સાંભળો, હેઠો બે ને તું તો જડકટા.
એ ઝીણી, પણ હાંભળ હવે, બે માણાને બાંધતા હાયલા રાખે, ડખા થયા રાખે.
હું ઝીણી નથી આબરું. એ આયલા રાખે તો બીજું ઘર ના કરે, મને એવું કઈ કહેવા વાળું નથી.
હવે નો કરું ઘર,
બીજું ઘર
એ હવે નો કરું.
મારી તો જિંદગી બગાડી.
હવે ભરોસો ન આવે.
એ ઝીણી, તું મારા હામું જો.
એ નથી જોવું હવે. તમારી ઓલી ને કયો આવી એને
એ ઈ રોટલા ઘડતાય નથી આવડતું એને, હું તો પસ્તાણો હવે.
રોટલા ઘડતા નથી.
આ બધું હું આદરું છે જીવા?
લે આ આવી.
હું જીવા
આ કોણ છે?
કોણ છે આ?
આ કોણ છે?
આ કોણ છે? બોલ ને મુવા, બોલ કો કે હું
એ આ મારી ઝીણી છે.
કામા કુટી છે ઈ.
આ એવું પોતે તું
હા, ગામમાં તારી રાહ હજી હાલે છે બેન, બાયુ બધી કે છે.
આથી તો લાગે ભલે મારો ચીપડો તારી જેમ નથી કોકના રોટલામાં પાટું મારે.
એ તો તને તારો ભાઈડો વંશ કરતા નો આવડ્યો એટલે મેં વંશ કર્યો. એ તો
એ વાત કરતા તું આમ આમ કોને કરે તને ખબર નથી પડતી?
ઈ તને કહું છું, લાંબા ટૂંકા કરમાં
આમ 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 ટાઈમમાં મરી ગઈ તે તો મારા ઘરમાં ઘો ખાયેલી છે.
આમી પણ કે તો ઝીણી હેઠી બેહીને વાત કર, મોયે વાત કર.
માર માર એની મારી પથારી ફેરવી માર.
એમને તારું મોઢું તો બતાય ખબર પડે.
મોઢું હજી નહીં બતાવું.
કેમ તને ખબર આવે?
મારી
શરમ આવે?
શરમની વાત નથી.
એલી ઊભી તો રે.
એ એટલે તો આપણે મામા ફૂઈન્યું.
એલા તું તો દમોડી.
હા, એટલે ઝીણી તું?
આ તો દમોડી તું આયા.
ટમુડી,
હું તો અહીંયા હમણાં આવી હતી ને પાપાને લૂંટો છૂટો કરીને વહી ગઈ જીવાનો હું તો.
એમને એ બધું કર્યું તો તને ભાભો જ મળ્યો.
હવે બેન મારા માવ.
એ મારા હામું જોવું બે, તમે બે ઓળખો છો?
એ હું ઓળખી છે, આ મારા મામાની છોકરી છે.
એના પેટની મારો ગરિયો કરીને તમે આની જમીન પણ જમીન પણ તારા મામાની છોકરી મારા 80 વીઘા જમીન લઈ ગઈ.
ગર્યો હું કરે બાબા, મારા મામાની છોકરી છે આ.
આમાં તો વારા પછી વારો ને મેં પછી ગારો. ચાલો મિત્રો, આ અમારી નવી ચેનલ છે ઝીણીની જમાવટ, અને એમાં આગળ પછી ઝીણી કહે.
અને હા મિત્રો, અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવતા રહેજો.